દાહોદમાં ભૂમાફિયા બેફામ બની રહ્યા છે. ફતેપુરાના સીમાડે તળાવની પાળ પાસે સરકારી જમીન પર કબજો મેળવ્યો હતો. સરકારી જમીન પર ભૂમાફિયાઓએ બાંધકામ શરૂ કર્યું. બુલડોઝરથી સરકારી જમીન પર ખાડા ખોદવામાં આવ્યા. ફતેપુરાના તલાટીએ ભૂમાફિયાને નોટિસ આપી છે. તો દાહોદમાં ભૂમાફિયા સતત બેફામ બની રહ્યા છે. ફતેપુરાના સીમાડે તળાવની પાળ પાસે સરકારી જમીન પર કબજો મેળવી લીધો. સરકારી જમીન પર ભૂમાફિયાઓએ બાંધકામ શરૂ કર્યું છે. બુલડોઝરથી સરકારી જમીન પર ખાડા ખોદવામાં આવ્યા અને ફતેપુરાના તલાટીએ અહીંયા નોટિસ આપી છે ભૂમાફિયાઓને. દાહોદની સરકારી જમીન પર હાલ તો આ કબજો કરવાની વિગતો છે તે સામે આવી રહી છે, જેને લઈને આ ભૂમાફિયાઓને તલાટીએ માત્ર નોટિસ આપીને સંતોષ વ્યક્ત કરી લીધો છે. આ પ્રકારે ભૂમાફિયાઓ છે તે બેફામ બની રહ્યા છે. શું નોટિસથી આ ભૂમાફિયાઓ અટકશે જેવા સવાલ ઉઠી રહ્યા છે. સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. સરકારી જમીન પર જે બાંધકામ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે, શું મામલો?
જી નિહા, જે ફતેપુરા જે તાલુકાનું જે ફતેપુરા શહેર છે, જ્યાં ફતેપુરા શહેરના જે તળાવની પાળવાળો જે વિસ્તાર છે તેની અંદર જે ભૂમાફિયાઓ છે તેમને જે રાતોરાત જે બુલડોઝર બોલાવી અને ટ્રેક્ટર મંગાવી જે ખાડો ખોદવાનું સરકારી જમીનમાં શરૂ કર્યું હતું. જે ગ્રામજનો છે તે જે સરકારી જમીનમાં કામ ચાલુ દેખીને જે ગ્રામજનો છે તે બધા ભેગા થયા હતા અને જે ગ્રામ પંચાયતને રજૂ કરવામાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ જે ગ્રામ પંચાયત છે તેમને જે તલાટી દ્વારા જે ભૂમાફિયાઓ છે તેમને જે નોટિસ ફટકારવામાં આવી છે. હાલ તો જે કામ છે તે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક જે ભૂમાફિયાઓ છે ભૂમાફિયાઓ છે તે દાહોદ જિલ્લામાં બેફામ બન્યા છે તેવું જોવાઈ રહ્યું છે.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આપનો આભાર.